નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર, વિષય ગુજરાતી, એમાં આપણે પૂરક વાંચનની અંદર કાવ્ય એકનો અભ્યાસ કરતા હતા, જેનું નામ છે અનુદિત કાવ્યો, એટલે કે અનુવાદિત કરેલા કાવ્યો. એમાં કાવ્ય એકનો અભ્યાસ આપણે કર્યો કે કબાટમાંના પુસ્તકો. હવે આજે એની અંદર જે બીજું અનુદિત કાવ્ય છે, જેનું નામ છે એને તું હજી વધુ આપ, એનો આપણે અભ્યાસ કરીશું. કવિ છે કૈલાસ બાજપેયી. એમનો જન્મ અગિયાર નવેમ્બર ઓગણીસો ને ચોત્રીસમાં થયો હતો. આપણે કવિ વિશે જોઈએ તો કૈલાસ બાજપેયી એ હિન્દી સાહિત્યના લબ્ધ પ્રતિષ્ઠિત સાહિત્યકાર છે. મિત્રો, લબ્ધ પ્રતિષ્ઠિત એટલે શું? જામેલું એમ, જેની પ્રતિષ્ઠા છે એ ખૂબ જામેલી હોય એવા પ્રતિષ્ઠિત એમ, ઊંચી જેની પ્રતિષ્ઠા હોય એવા એ સાહિત્યકાર છે. કયા સાહિત્યની અંદર, કઈ ભાષામાં? તો કે હિન્દી ભાષામાં. તેઓ એમએ પીએચડી હતા, અધ્યાપક હતા અને દિલ્હી દૂરદર્શન માટે હરિદાસ સ્વામી, સુરદાસ જે કૃષ્ણમૂર્તિ, રામકૃષ્ણ પરમહંસ અને બુદ્ધના જીવન પર ફિલ્મો તૈયાર કરી. ભારતીય દૂરદર્શનના હિન્દી સલાહકાર સમિતિના સભ્ય હતા. આધુનિક હિન્દી કવિતામાં શિલ્પ એ વિષય પર ડોક્ટરેટ પ્રાપ્ત કરી અને સંક્રાંત ઓગણીસો ને ચોસઠની અંદર. પછી છે દેહાંત સે હટકર, તીસરા અંધેરા, મહાસ્થાન કા મધ્યાંતર, સૂફીનામા, હવા મેં હસ્તાક્ષર, શબ્દ સંસાર, અનહદ એ એમના કાવ્ય સંગ્રહો છે. કઈ સાલમાં એ કાવ્ય સંગ્રહો હતા એ પણ આપણને અહીંયા દર્શાવ્યું છે અને તેમને અનેક એવોર્ડ પ્રાપ્ત થયા છે. જો મિત્રો, આપણા આ કવિ છે એ હિન્દી સાહિત્યના કવિ છે. એમનું હિન્દી સાહિત્યનું જે આ કાવ્ય છે એનો આપણે અહીંયા ગુજરાતી અનુવાદ આજે ભણીશું. આ કાવ્યની અંદર કઈ વાત છે એ જોઈએ તો આ કાવ્યમાં દાનના મહત્ત્વ કરતાંય દાનપાત્ર વ્યક્તિની દાનત એ વધુ ધારદાર રીતે રજૂ થઈ છે. ભિખારી જેવા સામાન્ય માણસની વૈચારિક ઊંચાઈ તેને મહાન બનાવી અને કાવ્યને ચિરંજીવી કરે છે. ભિખારીને રોજ કશુંક આપતી વખતે ભિખારી આકાશ તરફ જોઈ ઈશ્વરનો આભાર માનતો હોવાનું લાગતા કાવ્યનાયક છંછેડાય છે. આભાર તો મારો માનવો જોઈએ એવું માનતા કા કાવ્યના જે નાયક છે એ ભિખારીનો જવાબ સામાન્ય માણસમાં રહેલી ઉદાત્ત ભાવનાનો પરિચય કરાવે છે. જે મને આપે છે એને તું હજી વધુ આપ એવી ભિખારીની જે પ્રાર્થના છે એ પ્રાર્થનામાં કર ભલા તો હોગા ભલાનો ભાવ રહેલો છે. તમે જેની પાસે કોઈ અપેક્ષા નથી રાખી એ પણ તમારા ભલા માટે પ્રાર્થના કરતો હોઈ શકે એ સત્ય અહીં પ્રગટ્યું છે. ભિખારીની આ પ્રાર્થના એના ભિખારીપણાને અતિક્રમી જાય છે, એટલે કે મિટાવી દે છે. ખરેખર એ ભિખારી છે એ વાત અહીંયા મટી જાય છે. સર્જકે આથી જ આખા કાવ્યમાં ક્યાંય ભિખારી શબ્દ નથી પ્રયોજ્યો, એ કાવ્યની વિશેષતા છે. કાવ્યનો અનુવાદ એ નલિની માડગાંવકર છે એમણે કર્યો છે. મિત્રો, આખાય કાવ્યની અંદર કઈ વાત છે? આપણે જોયું કે આપણે સૌ ક્યારેક ને ક્યારેક કોઈ ભિખારીને કશુંક આપતા હોઈએ છીએ, તો દાનમાં આપણે આપીએ છીએ જે કાંઈ એના મહત્ત્વ કરતાંય અહીંયા જો કવિએ દાનપાત્ર વ્યક્તિ છે ને એની દાનત એટલે કે એની એના મનમાં શું છે એ વાતને અહીંયા રજૂ કરી છે. અને આપણને વાત પણ કરી છે કે અહીંયા કાવ્યના નાયક છે એ ભિખારીને કંઈક આપે છે અને રોજ ભિખારી છે એ આકાશ તરફ જોઈ અને ઈશ્વરનો આભાર માને છે. આ જોઈને જે એને ભીખ આપે છે એ કાવ્યનાયક છે એ છંછેડાઈ જાય છે. છંછેડાઈ જવું એટલે ચીડાઈ જવું. એને અહંકાર છે, એટલે કે એને ઠેસ લાગે છે કે ભાઈ હું આને પૈસા આપું છું ને એ ભગવાનનો હું કામ આભાર માને છે એમ. પછી જ્યારે ભિખારી એવું કહે છે જવાબમાં કે હું ભગવાનનો આભાર નથી માનતો, પણ એમને કહું છું કે મને જેણે આપ્યું છે એને તું હજી વધુ આપ. આ વાત સાંભળતા જ એ જે કાવ્યનાયક છે એને સમજાય છે કે એ ભલે ભિખારી છે પણ એની દાનત છે એ કેટલી ઊંચી છે. તો એ વાત આપણે આપણા કાવ્યમાં ભણીશું. જોઈએ, મેલા ઘેલા કપડાવાળો તે રસ્તાના વળાંક પર મને રોજ દેખાતો. મેલા ઘેલા એટલે અતિશય મેલા, ગંદા એવા કપડાં પહેરેલ એ વ્યક્તિ રસ્તાના વળાંક પર મને રોજ દેખાતો. કાવ્યનાયક એવું કહે છે કે એ વ્યક્તિ મને રોજ અહીંયા દેખાતો, એટલે કે એક ભિખારીની વાત છે. હું પણ ક્યારેક ક્યારેક મારી પાસેના સિક્કાઓ મૂકતો એની નાનકડી હથેળીમાં. જો પછી એ કાવ્યનાયક અહીંયા આપણને જણાવે છે કે હું ક્યારેક ક્યારેક મારી પાસેના થોડાક સિક્કા છે એની નાની એવી હથેળીમાં રાખતો એમ. એ દર વખતે આભારવશ ભીની આંખેથી આકાશ તરફ જોતો. જ્યારે જ્યારે પણ આવી રીતે એને પૈસા આપતા કાવ્યનાયક, ત્યારે એ હંમેશા દર વખતે એ પૈસા મળે એટલે આભારવશ એટલે કે ભગવાનનો આભાર માનીને એમ આભારવાળો ભાવ છે એ દર્શાવી અને એ ભીની આંખેથી શું કરતો તો કે આકાશ તરફ જોતો, એટલે કે ઉપર જોઈ અને ભગવાનનો આભાર માનતો એમ. એક દિવસ મેં છંછેડાઈને પૂછ્યું, અલ્યા, દેનારો તો હું છું અને તું ઊંચે જોઈને કોને શું કહે છે? હવે આ કાવ્યનાયક છે એ એક વખત ચીડાય છે, એને એમ થાય છે કે હું પૈસા આપું છું ને આ શું ઉપર જોવે છે, એટલે એને પૂછી લે છે અલ્યા કહીને. અલ્યા એટલે તુકારા ભર્યું આ સંબોધન છે. એને તુકારેથી એવું કહે છે કે દેનારો તો હું છું અને તું ઊંચે જોઈને કોને શું કહે છે એમ.
જે મને આપે છે એને તું હજી વધુ આપ, પીળી આંખોવાળો એ જવાબ આપ્યો. જો, હવે જ્યારે કાવ્યનાયક પૂછે છે ને ત્યારે એ પીળી આંખોવાળા વ્યક્તિએ, પીળી આંખોવાળો એટલે કુપોષણને કારણે જેની આંખો ફિક્કી પડી ગઈ હોય એવી વ્યક્તિ, તો આ વ્યક્તિ છે એ પણ એની આંખો એવી જ ફિક્કી પડેલી છે અને એ જવાબ શું આપે છે કે જે મને આપે છે એને તું હજી વધુ આપ. અને અહીંયા મિત્રો આપણું આ કાવ્ય છે એ પૂર્ણ થાય છે. આખા કાવ્યની અંદર એક વ્યક્તિની દાનતની વાત કરી છે કે પોતે ભલે ભિખારી છે છતાં પણ એની દાનત છે એ ખૂબ સારી છે, એ વાત આપણને અહીંયા રજૂ કરી છે. મિત્રો, સ્વાધ્યાયની અંદર તમારે આના જે શબ્દાર્થ એ લખવાના અને યાદ રાખવાના, સાથે સાથે આખું એ કાવ્ય છે એ તમારે સારા અક્ષરે શ્રુતલેખન કરીને લખવાનું છે. શ્રુતલેખન એટલે મિત્રો સાંભળીને લખવું, એટલે કોઈ બોલે અને તમારે સાંભળીને લખવાનું છે. પછી આપણે ને આપણે જોવાનું કે આપણી શું ભૂલ થઈ છે. બરાબર મિત્રો? હવે નવા એકમ સાથે આપણે ફરી મળીશું. આવજો.